નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને અપડેટ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે બેઠક બોલાવી છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર મોડી રાત્રે અભ્યાસ કરતા અફઘાની અને વિદ્યાર્થીઓ પર જે હુમલાની ઘટના સામે આવી ત્યારે ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર, ગૃહ રાજ્યમંત્રી જે બેઠક બોલાવી છે તેની અંદર હાજર રહેશે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. એ સીસીટીવી ફૂટેજ, ત્યાંની વાતચીત અને જે રીતે હુમલો કરવામાં આવ્યો છે, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો તે બધો જ તપાસનો વિષય બન્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે આ અંગે બેઠક બોલાવી છે. તો ગુજરાત યુનિવર્સિટીમાં હિચકારી હુમલાની જે ઘટના સામે આવી, મહત્વની વાત એ છે કે જે મોડી રાત્રે યુનિવર્સિટીની અંદર તોફાની તત્વોએ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો, મારામારી થઈ હતી. હવે આ જે સમગ્ર મામલો છે જે તપાસનો વિષય બન્યો છે. હુમલામાં 5 વિદ્યાર્થીઓ છે કે જે ઘાયલ થયા છે. ગત મોડી રાતના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. 5 વિદ્યાર્થીઓ વિદેશી હતા જેઓ ઘાયલ થયા. યુનિવર્સિટીમાં નમાઝ પઢવા મુદ્દે આ હુમલો કરાયો હતો. અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ પર આજે હુમલાનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે વિદ્યાર્થીઓ પર હુમલો કરીને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટી કેમ્પસની અંદર જેટલા પણ વાહનો હતા તેમાં તોડફોડ પણ કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે સરકારે તપાસના આદેશ આપ્યા છે. વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરી હોસ્ટેલમાં તોડફોડ પણ કરી.
વિદેશી વિદ્યાર્થીઓ ભણવા આવી રહ્યા છે, ગુજરાત વિકાસ મોડલની વાત કરતા અને એને ભ્રમાઈને લોકોને અહીંયા ભણાવવામાં આવી રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે તો એમની સેફ્ટીની જવાબદારી પણ ગુજરાત યુનિવર્સિટીની થાય છે. જ્યારે ગુજરાત યુનિવર્સિટીની અંદર એ બ્લોકની અંદર અભ્યાસ કરતા અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન, શ્રીલંકન, બાંગ્લાદેશ તમામ વિદ્યાર્થીઓ, નાઇજીરિયન વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, જ્યારે અસામાજિક તત્વો દ્વારા અચાનક અહીંયા હુમલો કરવામાં આવે છે, તોડફોડ કરવામાં આવે છે, રૂમમાં ઘૂસી જવામાં આવે છે, વિદ્યાર્થીઓને માર મારવામાં આવે છે, એટલે કોઈપણ પ્રકારના વિદેશી વિદ્યાર્થીઓ સામેની સેફ્ટીનો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે.
कल रात को 10:30 बजे तक हो जाएगा, क्योंकि हम लोग इधर तरावीह नमाज को पढ़ाता है, उधर 250 लोग तो आया, क्योंकि उधर लोग बहुत ज़्यादा थे। इधर ये पूरा लोग, पूरा ग्राम का लोग ले आता। हम लोग उसको मुकाबला के साथ नहीं हो जाएगा तो हम लोग रूम से आया तो इधर हमारा रूम को भी टूट गया था। मेरा लैपटॉप भी नहीं है, वॉलेट भी नहीं है, आईडी कार्ड भी नहीं है, सब कुछ नहीं है इधर। हमारा रूम को भी आप दे सकते हो। और ये गुजरात यूनिवर्सिटी का 400 स्टूडेंट्स है और ये 100 साल पे 100 लोग रहते अफ्रीकन कॉन्टिनेंट है, ताजिकिस्तान है, उज़्बेकिस्तान है, श्रीलंका है, बांग्लादेश है, अफगानिस्तान का है और भूटान का है। तो हम लोग गुजरात यूनिवर्सिटी का ख्वाहिश हमारा ये है, क्योंकि ये हॉस्टल सेफ नहीं है।
તો ઘણા બધા પ્રશ્નો હવે ઉઠી રહ્યા છે. શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની આ ઘટના બની? આ સૌથી મોટો પ્રશ્ન છે. જે હુમલાની ઘટના સામે આવી, કેમ રાત્રે યુનિવર્સિટીમાં વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી? આજે આખો મામલો હતો, ક્યારથી શરૂ થયો? યુનિવર્સિટીમાં તોફાની તત્વો પર આખરે ક્યારે અંકુશ આવશે તે પણ એક મોટો સવાલ છે. જવાબદાર તત્વો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, આ પણ સૌથી એક મોટો પ્રશ્ન બની રહ્યો છે. પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી ક્યારે કરાશે? એક તરફ એ પણ આયોજન છે કે જે બેઠક બોલાવવામાં આવી છે ગૃહ રાજ્યમંત્રી દ્વારા. વિદેશી વિદ્યાર્થીઓ પર જે રીતે હુમલાની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે ત્યારે તેઓની સુરક્ષાને લઈને પણ ઘણા બધા પ્રશ્નો ઉઠે છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાયા ગયા. વિરેન્દ્ર, જે યુનિવર્સિટીમાં ઘટના સામે આવી, હવે ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે કે જવાબદાર તત્વો સામે આખરે ક્યારે કાર્યવાહી થશે? યુનિવર્સિટી તંત્ર છે તેઓનું શું કહેવું સામે આવ્યું છે?
ગુજરાત યુનિવર્સિટીની અંદર જે હોસ્ટેલ આવેલી છે તે હોસ્ટેલની અંદર એ બ્લોક આવેલો છે. સીધા તો પહેલા માનસી તે દ્રશ્યો બતાવવા માંગીશ GSTV ની સ્ક્રીન ઉપર કે આ એ બ્લોક આવેલો છે ને આ જગ્યા ઉપર ગત મોડી રાત્રિ એટલે કે 10 વાગ્યાના અરસામાં 200 થી 250 માણસોનું ટોળું એટલે કે અસામાજિક તત્વો ઘસી આવ્યા હતા અને તેમના દ્વારા જે આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર ટુ વ્હીલર હોય, ઇલેક્ટ્રિક ચીજ વસ્તુ હોય ને તમામ વસ્તુઓની અંદર તોડફોડ કરવામાં આવી, પથ્થરમારો કરવામાં આવ્યો. જે અહીંના સ્ટુડન્ટો હતા તેમની ઉપર પણ હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી બાજુ હાલ તો યુનિવર્સિટી પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે ને તેની અંદર હાલ સંવેદનશીલ ફરિયાદ બતાવવામાં આવી રહી છે, કારણ કે કોણ કોની સામે ગુનો દાખલ કર્યો છે, કારણ કે 200 થી 250 લોકો હતા. જ્યારે વિદેશી વિદ્યાર્થીઓ અફઘાનિસ્તાન હોય કે અલગ અલગ દેશના હોય, ભૂટાન હોય, તેવા અલગ અલગ દેશના વિદ્યાર્થીઓ અહીંયા એ બ્લોકની અંદર રહી રહ્યા છે ને માસ્ટર ડિગ્રી અલગ અલગ એજ્યુકેશન આ હોસ્ટેલમાં રહીને કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જે રાત્રિ દરમિયાન આ જે વિદ્યાર્થીઓ હતા તેમના દ્વારા નમાજ પઢવામાં આવી રહી હતી ને તે સમય દરમિયાન અચાનક જ ટોળું ઘસી આવે છે ને તેમના દ્વારા આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની ઉપર હિચકારો હુમલો કરવામાં આવે છે, પથ્થરમારો કરવામાં આવે છે, લાકડીઓ દંડાઓ વડે તોડફોડ પણ કરવામાં આવે છે. પહેલા તો હું એ સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ માનસી કે જે ફર્સ્ટ ફ્લોર આવેલો છે તે ફર્સ્ટ ફ્લોર ઉપર આ તમામ વિદ્યાર્થીઓ રહેતા હતા અને વિદ્યાર્થીઓ ટુ વ્હીલરોને પણ તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ લોકો ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર ગયા. ત્યારબાદ તેમને જે ઘટના હતી તે ઘટનાની અંદર તોડફોડ કરી રૂમની અંદર પણ ઘણું ખરું એવું નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે હાલ તો યુનિવર્સિટી પોલીસ દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવે છે. હું એ દ્રશ્યો બતાવવા માંગીશ કે રૂમના જે યુનિવર્સિટીના એ બ્લોકની અંદર ફર્સ્ટ ફ્લોર ઉપર આ તમામ રૂમ આવેલા છે, તેની અંદર એસી હોય, ઇલેક્ટ્રોનિક તમામ વસ્તુઓનો તોડફોડ કરવામાં આવી, તેમનો સર સામાન પણ તોડી દેવામાં આવ્યો હતો. હાલ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ તો દાખલ કરી દેવામાં આવી છે, પરંતુ કોની સામે કરવામાં આવી, કેટલા અસામાજિક તત્વો હતા, શા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તે પણ ખૂબ મોટો પ્રશ્ન છે. બીજી બાજુ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તાત્કાલિક એક બેઠક બોલાવવામાં આવી છે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે. તેની અંદર રાજ્યના પોલીસ વડા હોય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર હોય, તેમજ જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે તેમની સાથે આ બેઠક કરવામાં આવશે, કારણ કે જે પણ વિદેશી વિદ્યાર્થીઓ હતા તેમની ઉપર ખૂબ જ ખરાબ ઘટના બનવા પામી છે અને હાલ છે તે પોલીસ દ્વારા તપાસનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. બીજી બાજુ એ બ્લોક જે આવેલો છે તેની અંદર અને બહારની સાઈડ પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હું એ દ્રશ્યો બતાવીશ કે આ જે જગ્યા દેખાઈ રહી છે તે જગ્યા ઉપર રાત્રિ દરમિયાન આ જે વિદ્યાર્થીઓ હતા તેમના દ્વારા નમાઝ પઢવામાં આવી રહી હતી. બીજી બાજુ તે વિદ્યાર્થી સાથે પણ આપણે ચર્ચા કરીશું. કલ ક્યા હુઆ થા, કિતને બજે ઘટનાક્રમ હુઆ और कौन कौन लोग थे?
वो 11 बजे था, इतने बजे था शायद, मैं एग्जैक्टली टाइम नहीं देखा, पर इधर लोग तरावे पढ़ रहे थे तो उधर कुछ लोग आ गए थे और नारे लगा रहे थे।
आपका नाम क्या है, आप कहाँ से आए हो और कितने साल से पढ़ रहे हो और क्या स्टडी कर रहे हो?
कि मेरा नाम अब्दुल है, मैं अफगानिस्तान से हूँ, अब्दुल बारी है। और मैं इधर से 2019 से बैचलर भी किया, अभी मास्टर्स कर रहा हूँ लास्ट ईयर। तो इधर तरावे हो रहा था और उधर आ गए थे कुछ लोग और नारे लगा रहे थे। फिर नीचे जो लड़के हैं अफ्रीकन और अफगानिस्तान और बाकी जो नहीं पढ़ रहे थे वो लोग आ गए कि क्या बात है, इधर तो तरावी पढ़ रहे और कुछ तो नहीं कर। तो फिर कुछ ऐसे बंदे थे उधर और वो लोग कॉल किया, 2-3 और बंदे आ गए। फिर वो लोग आ गए तो गाली देना शुरू किया और अंकल को गाली दिया और उस अंकल ने बोला कि इसे मत करो, ये लोग तो नमाज पढ़ रहे इधर। फिर भी अंकल की बात नहीं माना वो वॉचमैन जो है हमारा।
कम से कम कितने लोग थे, पुलिस प्रशासन क्या कह रहा है आपसे?
हाँ, पहले जब पहले आए थे, जब मतलब पहले खड़े थे उधर शायद 40-50 लोग थे, फिर बाद में ज्यादा हो गए। और उसके बाद फिर जब वो लोग 2-3 लोग आ गए फिर पत्थर फेंकना शुरू हो गया और फिर जो नमाज पढ़ रहे थे उनके ऊपर पत्थर फेंका। फिर हाँ, फिर इधर से भी कोई एक पत्थर फेंका उनके ऊपर, फिर शुरू हो गया, पत्थर फेंकना शुरू हो गया और सब भाग गए, सब रूम्स पे गए।
બિલકુલ માનસી કે આ જે યુવક છે તે અફઘાનિસ્તાનનો છે. હાલ તે માસ્ટર ઓફ બેચલરની ડિગ્રી મેળવી રહ્યો છે. તેમજ જે લોકો હતા તે અચાનક ઘસી આવ્યા હતા અને તેમના દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ તો 50 જેટલા લોકો હતા, ત્યારબાદ એટલે કે વધી ચુક્યા, એટલે કે જે અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા જે કહેવામાં આવ્યું છે કે 200 થી 250 લોકો આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા પથ્થરમારો હોય કે ઇલેક્ટ્રિક વસ્તુઓ જે હતી તેની પણ તોડફોડ કરવામાં આવી છે. અનેક વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ પણ અહીંયાથી ગાયબ છે તેવું.
ઓકે,
જી માનસી.
જી બિલકુલ. આખરે ત્યાં શું પરિસ્થિતિ હતી, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો, ત્યાંના લોકોની માહિતી બધું તો આપે જણાવ્યું તે બદલ વિરેન્દ્ર આભાર આપનો જોડાઈને વિગતો જણાવી.